એટલે ભાઈ, જરૂરી માહિતી છે, આ વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડજો. સોશિયલ મીડિયા, ફેસબુક, યુટ્યુબ પૈસા આપે એવો ઘણા બધાને પ્રશ્ન હોય છે અને એવા વિચારો આવતા હોય કે ભાઈ, આ બધા કમાણી કરતા છે. હા, સોશિયલ મીડિયા, ફેસબુક ને યુટ્યુબ સારા એવા પૈસા આપે છે અને એ બધાને આપે છે. એમાં કાંઈ અઢારે વર્ણના કોઈ પણ લોકોને સારી એવી કળા છે, એનામાં કાંઈ બોલતા આવડે છે, સારું ગાતા આવડે છે, સારી કાંઈ પણ માહિતી રજૂ કરતા આવડે છે અને એને પ્લેટફોર્મ ધાર્મિક લેવલે કે સામાજિક લેવલે પ્લેટફોર્મ નથી મળી રહ્યું, તો એ મારો સંપર્ક કરજો. ફેસબુકે અમને એક વર્ષમાં $600 કરતાં વધુ પેમેન્ટ આપ્યું છે. અમેરિકન ડોલરમાં એ પેમેન્ટ આવે છે અને આપણા પૈસામાં કન્વર્ટ થઈને ઇન્ડિયન રૂપિયામાં અને સીધા બેંકમાં એ પૈસા આવી જતા હોય. 5, 6, 7 પેમેન્ટ અમે લીધા છે, યુટ્યુબમાંથી પણ આવે છે. તો કોઈ પણને આવી સ્કિલ ભગવાને આપી છે અને સારું એવું એનામાં કળા છે, તો એ લોકો સમક્ષ રજૂ કરીને સાઈડ ઇન્કમ કરી શકે છે. એમાં કાંઈ આખો દિવસ બગાડવાની પણ જરૂર નથી. તમે સવારે કે સાંજે, બપોરે ગમે ત્યારે એક વિડીયો છે, એક ફોટો છે, એક રીલ છે અપલોડ કરી અને એના પૈસા કમાઈ શકો છો અને મહિને 10થી 15 હજાર રૂપિયા જેવી ઇન્કમ શરૂઆતમાં તમે કમાઈ શકો છો. તો કોઈ પણ આ બાબતમાં અટવાય રહેતા હોય તો એ અમારો સંપર્ક કરજો. ઘણા લોકોને 5000 ફ્રેન્ડ ફેસબુકમાં થઈ ગયા હોય, પછી આગળ એને ફ્રેન્ડ થતા ન હોય, તો એ બાબતે અટવાતા હોય, તો તમારે લાખો લોકોને ફ્રેન્ડ ફોલોઅર્સ કરવા છે તો પણ અમે એના બાબતમાં માહિતી આપશું અને હેલ્પ કરીશું. વિના મૂલ્યે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એટલે કોઈ પણ બેરોજગાર છે અને નત નવા વિચાર આવે છે તો એ વિચારને ડાયવર્ટ કરી અને સારા વિચારો લોકો સમક્ષ મૂકી અને તમે પણ સારી એવી ઇન્કમ કરી શકો છો. ફેસબુક, યુટ્યુબ તમને સારા એવા પૈસા આપે છે, દરેક લોકોને આપે છે અને ડાયરેક્ટ બેંકમાં વ્યા જાય છે, એમાં કાંઈ અટવાવા જેવું છે નહીં. એટલે બહેનો, ભાઈઓ કોઈ પણ સાઈડમાં આવી નાની મોટી ઇન્કમ કરવા માગે છે અને એનામાં કાંઈ ભગવાને કળા આપી છે તો એ લોકો સમક્ષ રજૂ કરી અને એમાં સારા એવા પૈસા કમાઈ શકે છે. એમાં કાંઈ મોટી વાત છે નહીં. એટલે ઘણા લોકોને બોલતા સારું આવડતું હોય, કોઈને ગાતા સારું આવડતું હોય, કોઈને સંગીત સારું વગાડતા આવડતું હોય, કોઈને કોમેડી આવડતી હોય, ખરાબ વિડીયા નહીં હો, સારી જેનામાં કળા છે એ ડેવલપ કરવી છે અને લોકો સુધી તમારે મૂકી અને પૈસા કમાવા છે તો ચોક્કસપણે મારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર છે 9427177883 અને મારી ઓફિસનું એડ્રેસ છે 304 નંબર, નીલકંઠ પ્લાઝા, કિરણ ચોક, યોગી ચોકની બાજુમાં, સુરત. વ્યસન મુક્તિ ટ્રસ્ટની ઓફિસ જે છે ત્યાં હું દિવસ દરમિયાન સવારે 9થી સાંજના 7 વાગ્યા સુધી તમને મળું છું. અને કોઈ પણને આ બાબતમાં ક્યાંય પણ માહિતીની જરૂર હોય કે કાંઈ પણ અટવાતા હોય તો બે ધડક અમારી ઓફિસની મુલાકાત લેજો. તમને આમાં સારું એવું જે કાંઈ થતું હશે એ બધું કરી દેવામાં આવશે, હેલ્પ કરવામાં આવશે અને સોશિયલ મીડિયામાં તમે પણ કમાઈ શકો છો.
અને ડાયરેક્ટ બેંકમાં પેમેન્ટ લઈ શકો છો. કામ ધંધો કરતાં કરતાં સાઈડ ઇન્કમ તમારે કરવી હોય તો તમે પણ કરી શકો છો. સોશિયલ મીડિયા બધાને પૈસા આપે છે. જેટલા લોકો સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છે એ બધાને પૈસા સોશિયલ મીડિયા, ફેસબુક ને યુટ્યુબ આપે છે અને સારા એવા આપે છે. એમાં કાંઈ સોરી છુપી નથી ને એમાં કાંઈ આંખું આડા કાન કરવાની પણ જરૂર નથી ને તમને પણ આપે છે. કોઈના માટે એવી કાંઈ કેટેગરી નથી કે આ વ્યક્તિને જ મળે ને આને ન મળે, બધાને મળે. નાના છોકરા હોય તો એને મળે, બહેનોને મળે, ભાઈઓને મળે, મોટી ઉંમરના હોય તેને મળે, બધા. તમે નેટ વાપરો છો, ફોન યુઝ કરો છો તો તમે કમાઈ શકો છો. ઓકે, અસ્તુ, ધન્યવાદ. આ વિડીયોને દરેક લોકો સુધી શેર કરી અને કોમેન્ટના માધ્યમથી તમારા મંતવ્યો ચોક્કસ જણાવજો. આ નીચે તમે જોઈ શકો છો, એક વર્ષમાં $600 કરતાં વધુ પેમેન્ટ આપણને વ્યસન મુક્તિ અભિયાનના વિડીયો, ફોટો, રીલ્સ જે કાંઈ મૂકતા હોય એમાં અમને પણ આપ્યા છે, ડાયરેક્ટ બેંકમાં જ આપ્યા છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.